તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર કાર અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં કાર ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, તળાજા શહેરમાં કોલેજની બાજુમાં રહેતા રેખાબેન ઘનશ્યામભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ એકત્રીસે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના ચારેક વાગ્યાના અરસામાં ફરિયાદી તેમજ ફરિયાદીના પતિ અને તેમના પુત્ર રોહિત ત્રણેય હાઈવે ઉપર ગણેશ જીનિંગ પાસે ફોર વ્હીલ કાર ચાલકે બેફિકરાઈથી અને ગફલતભરી રીતે માણસોની જિંદગી જોખમાય તે રીતે પોતાનું વાહન ચલાવી અને ફરિયાદીના બાઇક સાથે ભટકાડી દઈ ફરિયાદીના પતિ ઘનશ્યામભાઈને તેમજ તેમના પુત્ર રોહિતને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થઈ હતી. આ બનાવમાં આજે ગત રાત્રિના દસ કલાકે તળાજા પોલીસ મથકમાં કાર ચાલક વિરુદ્ધ નોંધાતા ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.